Amreli જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે ગૌશાળાનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બાબરકોટ ગામ સમસ્ત આયોજિત ગૌશાળાનું બાંધકામ કરવા માટેની મહત્વનો ફાળો બાબરકોટ ગામે ચાલતા રામધૂન કીર્તન મંડળ દ્વારા યોગદાન આપવામાં આવ્યું હતું. તેમજ ગૌશાળા બનાવવામાં મહત્વનું યોગદાન બાલુભાઈ સાંખટ દ્વારા પણ કરાયું હતું. તેમજ બાબરકોટ ગ્રામ પંચાયતના સરપંચ અનકભાઈ સાંખટ, માજી ધારાસભ્ય અમરીશભાઈ ડેર તથા કોંગ્રેસ પક્ષના રાજ્યસભાના સંસદ ડોક્ટર અમીબેન યાજ્ઞિક દ્વારા ગૌશાળાના શેડના બનાવવા માટે પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. આ બાબરકોટ ગામે ગૌશાળા બનાવવા માટે બાબરકોટ ગામના તમામ લોકોએ યોગદાન આપ્યું હતું અને બાબરકોટ ગામના લોકો દ્વારા ગૌ માતાનું પૂજન કરીને ગૌશાળામાં ગૌ માતાના પગલાં માંડ્યા હતા. શાસ્ત્રીજી મયુરદાદાની ઉપસ્થિતિમાં અને કથાનું સરસ મજાનું આયોજન કરાયું હતું તથા ગામના મહિલા મંડળો દ્વારા ધૂન કીર્તન કરવામાં આવી હતી. બાબરકોટ ગામ સમસ્ત આયોજિત અને રામધૂન કીર્તન પુરુષ મંડળ ગૌશાળાનું ભવ્ય લોકાર્પણ કરીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
બાબરકોટ મુકામે જય દ્વારકાધીશ ગૌશાળાનો જ્યારે આજે લોકાર્પણ, ઇન the sense આપણે ભાઈ શ્રી ભાણાભાઈ અને આખી ટીમે જે રામધૂન મંડળીએ સતત વર્ષોથી જે રામ ભગવાન રામચંદ્ર ભગવાનના ગુણગાન ગાઈને અને ભગવાનની કથા કરીને ભગવાનની આરાધના કરીને સતત ગામો ગામથી જે કાંઈ રૂપિયા આવે એ આ ગૌશાળામાં નાખીને આટલી મોટી ગૌશાળા ઊભી કરી, ત્યારે હું ભાણાભાઈને અને આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવતા દિવસોમાં આ ગૌશાળા માટે જે કંઈ સેવા હોય, જે કંઈ કહેવા પાત્ર થતું હોય, કંઈ કંઈ સેવા અમારા લાયક હોય તો એ અવશ્ય યાદ કરે અને ભવ્યમાં ભવ્ય અહીંયા ગૌશાળા બને એવી શુભકામના સાથે હું ભાણાભાઈને અને આખી ટીમને, બાબર બાબરકોટ ગામના લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ગાયોની જે સેવા કરી છે, સનાતન ધર્મમાં કહેવાય છે કે ગૌશાળા જ્યાં જ્યાં બની છે અને ભગવાનનો વાસ થાય છે, શ્રી કૃષ્ણ ભગવાનના નામે જ્યારે આ ગૌશાળા થઈ હોય ત્યારે હું ખૂબ ખૂબ અભિનંદન આખી ટીમને આપું છું. આભાર.
બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.